ગાંધીનગરના એક સુંદર ગામમાં અંકિત અને મયંકી નામના બે યુવાન રહેતા હતા. અંકિત એક સરસ, મદદરથ અને બુદ્ધિશાળી છોકરો હતો. મયંકી એક સુંદર અને હસાવટવાળી છોકરી હતી. એવું લાગી રહ્યું હતું કે આ ગામમાં બંનેનું મિલન એક નસીબની વાત હતી. પરંતુ એમના મૌલિક વ્યવહાર વચ્ચે અંકિતને લાગ્યું કે મયંકી સાથેની ઓળખાણ માત્ર મૌલિક હતી. મયંકી પણ અંકિતને પ્રેમ કરતી હતી, પરંતુ એ વાત ક્યારેય વ્યક્ત ન કરી. એક દિવસ ગામમાં રમૂજના તહેવારમાં મયંકી અંકિતના સામે આવી અને કહ્યું, હું તને જ્યારે પણ જોઈશ ત્યારે જાણું છું કે મારી અંદર એક નવો ઉત્સાહ જાગી રહ્યો છે. એ ઉત્સાહ એ પ્રેમ છે. અંકિત થોડો ચકિત થઈ ગયો. એ તો શું છે? એ પૂછ્યું. મયંકી હસતાં કહ્યા, પ્રેમ એ ડી કે મનનો જોડાણ છે, જે બે લોકોની અંદર એક દૃઢ બાંધણ બનાવે છે, જેમને એકબીજાને એક સાચા લાગણીથી સમજી લેવું છે. અંકિત થોડીક દેર માટે ચિત્કાર કર્યો, પછી તે બોલ્યો, હું પણ તને પ્રીતિ કરું છું, મયંકી. એ દિવસથી મયંકી અને અંકિત વચ્ચેના પ્રેમ સંબંધને એક નવું અર્થ મળ્યું. એણે એકબીજાને સમજવા અને પ્રેમમાં જીવવા માટે આગળ વધ્યા, જેમણે સાચી લાગણીઓ વચ્ચે પોતાનું ઘર ઊભું કર્યું. આ રીતે એક નાનકડી ભૂલની વેગવટાને બાજુમાં રાખી મયંકી અને અંકિતે પ્રેમમાં એકબીજાને જીત્યા. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.